રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. વ્લોગ કે વિડીયો બધી એમાં કંઈ નક્કી ન રહે, વ્લોગ ટાઈપે બની જાય ને વિડીયો ટાઈપે બની જાય એવું બધું. તો વાગી ગયા છે સાડા આઠ થવા આવ્યા છે અને આપણે સિરાઈ બિરાઈ તો કમ્પ્લીટ એકદમ થઈ ગયા છે. અને કાલે આપણે બારે બારે કરીશું તો કરી નાખ્યું, અંદર બાકી છે તો એ તો હવે આજ તો જે નથી કરવું, લગભગ આજ નહીં કરવાનું થાય, કાલે કરો કરવાનું થાય ભલે. અને અત્યારમાં છાંટતો તો પંપેથી પાણી, તો પંપે પાણી જો બે ઘરમાં છાંટી દીધું, અમે છાંટી દીધું છે અને ઓલા ઘરમાં પંપ અહીં મેલ દીધો છાંટી. અત્યારે મજા ટાટ ટાટ એવો મજા આવે. અને આ ઘરમાં છાંટી દીધું, આમાં ગેસની ત્યાં જોઈ આ ઘરમાં છાંટી દીધું. જો આ નીચે પાણી રહ્યું, આનો ઢાર આમ છે, પાછળ નળી છે એટલે પાણી ઢોરાઈ વયું જાય આમ. અને આ ઘરનો ઢાર રહ્યો ને એ આમ આગળ છે, એને અહીંયા નળી છે, અહીંયા નીકળી જાય. એટલે બેને અલગ અલગ ઢારિયા રાખ્યા છે. ત્યારે ધાબુ નાખ્યું ને ત્યારે ધાબુ નાખ્યું તો પ્લાસ્ટર બાકી રહી ગયું હતું, એમને આમ લબાસો અંદર હતો તો એમને આમ બાકી જ રહી ગયું. ઘણાને એમ હતું ઘરમાં એ પ્લાસ્ટર કરેલું છે, પણ ઘરમાં બાકી હતું, ખાલી ઓસરીમાં જ આપણે રૂડો રૂપાળું લાગતું હતું. અને હવે બધે હાઈ ક્લાસ મજાનું એકદમ વ્હાઈટ વ્હાઈટ થઈ જશે, સફેદ. એટલે અને કાલ આપણે કપ્પામાં પાણી હતું ને થોડોક લગભગ રહી ગયો. ઊન મોહન તો એ બધું પછી જીયા જ નથી, જો કે કરીશું ન કરતા. એટલે અંજીને મમ્મી બે પાણી વાતે કેટલું પીધું ને મને કાંઈ ખબર નથી, તો બાકી હોય ને આસપાસ વારવાનું થશે. એટલે આ કામ ડેટકો ચાલુ કરી દીધો ને આપણું ઘર જો વ્હાઈટ વ્હાઈટ એકદમ લાગે ને, એકદમ હાવ સફેદ. હજી મોસરીમાં બાકી, પછી એથી નહીં સારું લાગશે. ઢગા ને રેતીના એ છે ને એ લોડર બોડર આ બાજુ આવે ને લાઈન લઈને ઓઇલ પર નાખ દે એટલે એકદમ ક્લીન થઈ જાય ને. અને ભેહુંને જો વાસી વાસી થઈ ગયા લાગે છે. જઈ આ બાજુ આપણે. એ ચડી કાં ભાગે? ઊભી તો રે પણ શું ખોટી આયા હે દેન ભાગી જે ઓલા બધા ખૂંટિયા તગડવા ગયા અંજીની બધા. ને અહીંયા જ બધું હરગાવે કચરો બધા, જેથી કાંઈ ભેંસનું ઓગેટ કે કાગરિયા ને પાગરિયા હોય ને એ બધું અહીં હરગાઈ દે. એક અહીંયા કરે ભડકે ભડકા અત્યારમાં થાય, ઠારનું હરગે કે ન હરગે શી ખબર. અત્યારમાં હરગી જાય
શું કરવા કઈ હરગ્યા નકર એમનામ રે.
હે.
રામ રામ, જય માતાજી બધાને.
હમ
આજ થોડાક હવે થોડું ઘરું કામ થઈ ગયું ઘરનું,
ઘરનું હજી ઘણું બાકી છે.
એમ બાકી પણ હવે કરીશું બાર થઈ ગયો એટલે એમ કહેવાય ને ઘણું હતું.
વાહ જના વાહ.
અત્યારમાં ખૂટિયા તગડવા ગયા.
એલા કેટલા હતા? કેટલા કેટલા હતા? કેટલા
કેટલા હતા?
હાથ આગા તગડા ને
હા, નનકાર નનકાર ઝીણ ઝીણ આપડા પાડા જીવડા જીવડા.
ને ઘડીકમાં પાછા આવે પાછા.
આ એ મજા ગરી જાય જાયટ અહીંયા તો ન કરે, પણ થોડું પડખે પડખે સરતા હોય.
હમ બાયરે બાયરે.
હાલો કપા બાકી એટલો કપામાં પાણી ચાલુ કરી દે અને પાઈ દે.
હમ તું નવરી થઈ ગઈ?
હા, નવી થઈ ગયો. જાહેર વાટી પણ ઘડીક રહીને વાટી પાણી પીવું.
તો હાલો કરીશું નો લેવ,
હા
હતા? એ મમ્મી,
કરીશું નો લેવ
તે લઈ આવો.
એક તો આમથી નામ તગડે બધાય નીકળ્યા હતા, એક તો અહીંથી જ નીકળ્યું વાહે.
એમ
એ વાહે આમાં ગરી ગયો એટલે હોય જ નહીં. હવે
તે
એક કૂદકા મારતા એના સાયકલ મૂકીને ઢગલા ઉપર.
આજ ભણવા જવાનું
શેઠા તગડા ને પાછા આવશે
હા, આમ જ.
હોય આમ સડક તો પડી તમને પાછા.
ને હમણાં પાછા આવશે.
હવે તો પાછા એટલે આમ રોડે જવાનું.
હવે અંજી ભણવા લઈ જાય છે રિક્ષા.
થોડાક આગે મેલી
હે
ના,
તો થાય.
હાલો કઈ ભણવા
હમ
એવું ન હોય.
વળી પાછી કે હમણાં દિવાળી આ વેકેશન પડી જશે એટલે
હા,
મોહન એ વહી ગયો ને અંજીભાઈ એમને ભણવા જાય છે બે દાડા હોય.
કાલ હે ને કરીશું લેવા ગયો તો વીસ કિલો લાવ્યો તો એક મણ, બરોબર. તો વારગી ઓલો હુક્કો લાવું ને, હુક્કો લાવવું એટલે દસ કિલો હોય ને તો બારે બાર થઈ જાય. આ વીસ કિલો લાવ્યો તો ને મેં કીધું અંદર ને બહાર બે થઈ જશે, તો ખાલી બાયરે પતી રહ્યું. વધારામાં તો ઓલા બે બાથરૂમમાં ખાલી કર્યો, બાકી ટાંકે ને અહીંયા બધી કરી જ છીએ આપણે. દસ કિલો લાવવું તોય તો વીસ કિલો ઓલો ફોડેલો પલારેલો લાવ્યો હતો, તો વીસ કિલો એ સંપૂર્ણ થયું બાયરે બાયરે, અંદર બાકી હો, અંદર જ બીજો વીસ કિલો લેવું જોઈશે. બે મણ વયો જઈશ કરીશું.
એ ઓલો વઘારેલો આવે ને એ પલરેલો રે એટલો ન ઓલો થાય, એમાં ગાંગડા ફૂટે ની ઓલું કાંકરી જેટલી નીકળે હોતે વજન જ એટલો.
એ એ હેલો પડે
આપડે ડબ્બો વઘાર્યો હોય એમાં પછી કેટલો અડધો ડબ્બો તો એ જ નીકળ્યો હોય, કાંકરા જ નીકળ્યા હોય તો એ જાજો થાય.
કે તોય તોય એ જાજામ થાય.
આ છે ને કેમ થતું હોય શું જાણે હવે.
હા, એટલામનું
એવું કાઢ્યો આવ્યો પણ
હા અરે કંટારો લેવરાવે છે કૂતરા છે ને
કુતરા નકરા અડિયું જ કાઢે જો ને, કંટારો હે.
વાહે નખરો થાતો પપ્પા.
હે
હો, અમાર વાહે થયો તો ઓલો નહીં કાઢ્યો આવતો, હવે ના આવતો.
કયો એ ક્યાં ક્યાં છોકરાને તેડવા ધોરે.
આમ વિડલાન વાડી બાજુ
નથી આવતો તે આપણું એકદમ કેવું સફેદ સફેદ લાગે ઘર આખું, બધું વ્હાઈટ વ્હાઈટ, હાઉસ વ્હાઈટ. શું હે
મને તાન દીધી.
એમ
હા, અમાર ક્યાં જાવ
કે નહીં? એટલે આપણું હાઉસ છે ને ઘર આખે આખું વ્હાઈટ થઈ ગયું, જોઈ લ્યો તમે.
તો આપણે બધે કલર થઈ ગયું. અંદર એક બાકી છે, અંદર બાકી.
વ્હાઈટ હાઉસ કેવું કહેવાય, સફેદ ઘર એનો મતલબ. ચાલુ કીધું બાકી રહી પાણી વાર નાખી અને બકાલું કાલ પાઈ દીધું તે આજ કેવું એકલા લીલું લીલું લાગવા માંડ્યું. ને મોટર જો ચાલુ છે, દરેડો થાય ને ટાંકામાં આટલું કંઈક પાણી છે, બીજું બધું તહેવાર તહેવાર બહુ જાજો થઈ ગયો છે. અને આજે વાલ ચાલુ કરી દીધો છે.
હાલો આપણે છે ને પહેલા તો કપ્પા બાકી રહ્યો પાઈ દઈ, કારણ કે કેદુનો વરસાદ પછી પાયો જ નતો. વરસાદ પહેલા પાયો જ, બાકી વરસાદમાં તો કેટલું પાણી પાણી પીતો જ હોય. અને હવે પાછું પાણ ઉતાર્યું કહેવાય, બરાબર. વરસાદ થયો હોય ને એટલે વરસાદ પછી વારગીમ પાય ને એ પાણ ઉતાર્યું કહેવાય, એટલે ફાલ બાલ ખરે ને એવું બધું ઓછું થાય. એટલે કીધું પાણ ઉતારી દે, પછી વીણવું હોય પણ એકદમ પાણ ઉતારી દે પછી વીણશું કીધું. બાંધ દેવાની કે છૂટી રાખવાની?
સૂતી રાખો.
સરવા દેવાની એની મેળે.
બધે તો એ બાર મારે પછી એક જગ્યાએ અંદર વી આવે છે, બહાર વહી જાય.
હમ હાથે શીરા કરે.
હાંજ પછી પછી અત્યારે બાંધે, પછી સાંજે છોડે એટલે કે હાલો હાંજ થઈ ગઈ એટલે પાછી ખીલે વહી જાય.
હમ
હમ બાંધ
હમણાં થોડાક જ દિવસમાં જો બીજી નવી પાડી આવશે કા
પાડ્યા છે બડો.
પાડી જ આવે ને
હવે કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજે. હા, ભેંસ થોડાક દિવસમાં જ વિહાય છે, બે ચાર દીમાં નહીં.
હા.
હાલો એ તમને વિડીયો જોવા તો મળશે જ. ઓલી ભેં રહી વહુ કે જે દોવા નથી દેતી, દૂધ તો અત્યારે તો લઈ આવી મોટા પાન ઘરેથી લોટો ભરીને, કારણ કે અમારે એકાબીજાને એવી રીતે હોય છે દૂધથી હોય ને ભેં એકાબીજા લઈ આવી. અને આ થોડાક દીમાં વેહાય છે, પછી પાછું હાલ છે, હાંધો થઈ જશે, કારણ કે દૂધણું તો જોઈએ જ, કાયમ દૂધ ખાતા ને એટલે પછી દૂધ વગર મજા ન આવે. એટલે ભેહું એટલા માટે જ રાખી, એને ખાતર થાય એ ખેતીમાં નાખી, એટલે બે ત્રણ ભેહું રાખીને હાયલા કરે. મોલે ખેતીમાં સારો થાય, દેશી ખાતર જડે એટલે, અને ઘરનું ઘી દૂધ છાશ બધું ખાવા જડે, એટલે બહુ મસ્ત મજાનું બેસ્ટ. અત્યારે જો આ બાજુ આવ્યો તો કેરા જોવા, કીધું કપ્પાનું હરિયું ભરાઈ ગયું કે નહીં. તો કપ્પા આ બાજુ કેવડો કેવડો જો જંગલ જેવો જામી ગયો છે ને, ફાલ પણ ઉપલો ફાલ સાચો હેદ થઈ ગયો છે, જંગલ જેવું થઈ ગયું, જોઈ લ્યો તમે. અહીંયા આંબા થોડા થોડા દેખાય છે. હા, કેરામાં પાણી આવે કીધું એકાદ કેરે જોઈજો એટલે અંદાજ આવી જાય, પછી એમના વાર લઈશ, બહુ જોવા નહીં આવું. હજી પાણી દેખાતું છે નહીં, કારણ કે હજી ને પાંદડા ને એવું બધું પીળ્યું છે ને એટલે થોડીક વાર લાગશે, નકર તો અત્યારે કયો ઘા પોગી ગયું હોય. હમણાં પાયું નથી વરસાદ પછી, અને પાંદડા ફાલ ને બધું નીચે ઢગો હોય ને એટલે પાણીને અટકાતું એટલું હાલે, એટલે થોડીક વાર લાગશે.
રામ રામ ને જય માતાજી બધાને. અને ભણી ભણીને જો હું વી આવ્યો ને હવે રહ્યું ને ઘરે આવ્યો ને ત્યાં ઘરે બનાવ્યું તો આપણે ડાળનું શાક, એટલે હું વી આવ્યો લીંબુ લેવા. ઘરે લીંબુ નહોતું એટલે લીંબુડીમાં કે લીંબુ લેતો આવું. ને વાડીમાં અહીંયા અમારે નહીં, મોટા બાપુ ત્યાં થાય છે ત્યાં લેતો કીધું.
લીંબુ લઈને વે જો બે લાયા જતા, જાજા નથી લાવ્યો, શરબત કરવાનું જાજા લાવવાનું, આમાં એક જ ખાલી જોઈશે. એટલે હાલો કરવા જઈલા જવાને બપોરા કરી લઈ. સળી ડાયરનું આજ બનાવ્યું શાક. એટલે આવીને પછી લુગડા બદલાઈ નાખ્યા. દેવાંશી ની આયા જો ચનન લઈને વેલા છૂટી ગયા લાગે. અહીંયા જો બધા ખાવા માંડ્યા.
હાલો બપોરો કરવા. સળી દાળ, મગ સળી
સળી ડાયર હે
કઢી જેવી લાગે છે ને.
તો
લીલી ડુંગળી, લાલ લીંબુ, લીંબુ નીચે નાખ ને એટલે એક નંબર લાગે.
બે મરસા.
લાચા
આજ તો જો બે ગયા હે પૂરો કરવા.
મોહન ને લીંબુ લેવા કાઢ્યો હતો, લીંબુ લેવા મોકલો હતો.
હાલશે ને
અરે તોડ
હેઠે નો ટીપા પાડતા
અલ્યો હાલો
હા
તો વરા થઈ જશે.
મોહના તારી ડાય.
કેવો ને કેવો બસ લેતા રહેલો નાખું.
હાલો ડુંગળી ખાવી લઈ લીજો.
નાખી દો
એ થોડું નાખો, પગ દુખે,
બસ, કાંઈ ન થાય.
થોડું નખાય.
લીંબુ તો નરવું નહીં
હા
હાલો
લીંબુ.
હાલો બપોરા કર લઈ,
અત્યાર સુધી મોહનની વાટ જોઈને બેઠો હતી, હવે ખાઈ અંજી આવશે પણ હવે સમજો
હા, કઈ નું થઈ ગયું ખાવાનું કે મોહન આવે પછી ખાય, મોહન આવે પછી ખાય. મોહન મોડો આવે પછી ક્યારેક ક્યારેક તો કામ હોય ને ત્યારે વાઈટે ન જોઈએ
આજ કામ નતું
ખાઈ લેવાનું હોય.
ખાય લઈ પછી
ક્યારેક વાટ જોઈ.
હે ક્લાસ રબડી થઈ જાય.
તાર પપ્પા શું કે કે મોરી ડાળ કે થોડુંક મરચું નાખો અને પારવી કરે ને તો મોહન કે પારવી પીવી.
હે
કેવી ડાળ કરવી?
હરિહર
હાલો.
સાંજકના જો સાડા પાંચ જેવો ટાઈમ થયો છે ને આપણે જો એક ભાઈ આવ્યા હતા, એને જો કે ચેનલ જ છે, આપણે વાડી માટો મારવા આવ્યા છે. તે
આવી ગયા આપણે વિડીયો એટલે ઓળખતા થઈ છે બધા.
ચૂંટણી વાળા.
હા એક વાર આવી ગયા છે.
હા, પછી શું કાંઈ આમ નજીક છે એટલે અવારનવાર બે ખેતી જ કરી છે એટલે એકાબીજાની ખેતીની વાત વિશે મળતા હોય એકાબીજે.
હમ
હું તમારે મોલ પાણી કેવા ને અમારે કેવા ને બધું હાલતું એટલે.
રામ રામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? આપણે જો આવતા રહીએ છીએ નરસિંહ બનીની વાડીએ, અને હું કે નજીક જ વાડી વાવું છું, અને મેં આજે આંટો મારતા આવી, એમની મુલાકાત લેતા આવી.
હમ
અને હું પણ ખેતીવાડીના વીડિયો બનાવું છું.
હમ
મારી ચેનલ છે, આપણે નામ છે ઓળખિયા ફેમિલી બ્લોગ. સપોર્ટ કરજો ચેનલમાં અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
હમ
હું જો કે એ આવી જ રીતના ખેતીવાડીના વીડિયો બનાવું છું.
ને એમનું ગામ તો આઘું થોડુંક છે, કેવું હેઠ ને સુપણી, સુપણી ગામ છે બરાબર.
ગામ થઈ જાય ચૂપણી, ચૂપણી મારું ગામ ચૂપણી,
પણ અહીંયા નજીક વાડી વાવે છે તો એટલે આ એકાબીજાને શું કે સગું હોય પણ ખબર ન હોય, નજીક આવ્યા એટલે ખબર પડે કે ના હગું છે.
બે કિલોમીટરથી. હમ
ને પછી અમે હે ને એકાબીજા યુટ્યુબર, એટલે પછી અવારનવાર ભેગા થતા હોય.
અને એટલી મારી ચેનલને સપોર્ટ કરજો.
હા,
ધોળકિયા ફેમિલી નામની ચેનલ છે, ધોળકિયા ફેમિલી બ્લોગ.
હમ એટલે હે ને સબસ્ક્રાઈબ કરી લેજો.
નાની પાસ જાતી થી ત્યારે હાંભળ્યું.
હે,
ત્યાં લગન ન હોય.
ક્યાં ગામ ગયા તા કે ક્યાં ગયા તા?
દવા લેવા જ્યાં છે.
હે હા મને હા, તમે પીછેનું તરત કીધું.
મેં કીધું
હવે મન કે મટી ગયું, જવું જ ને.
એ
મેં તો ચાર પાંચ દિવસ રહેવા દેવા એમ.
અત્યારે જ એક મહેમાન ગયા,
ભલે થોડુંક દુખે, થોડીક તકલીફ પડે ને તો પછી એ કહે એમ.
હે
અત્યારે એક મહેમાન તમને આમ જ
કામ
એ ઓલા
હા
કમલાન થઈને છોકરો.
સોમલાલના ત્રણ છોકરો. હે,
દીપુભાઈ વાડી સામે. હમ બે
માર બા હે તે મારા બા રામ રામ ન કરે તે માર બા હે.
હે તમાર બા આયા
તો મેં કીધું હાલો
તો કર લ્યો.
લાવો પાણી પાણી લાવો.
મોહન ના ઘીરે જી આવી,
હું શું?
આંટો મારતા જાય ને પછી
આજ તો રાત રોકાવાનું, મેં ઘરે ફોન કરી દીધો.
રાત રેવાય તારે એટલું
હા મેં ઘરે ફોન કરી દીધો હે કે
નાની ભેંસ દોવાની છે. આ બાજુ આ બાજુ
અમારે જ છે.
તાર હાવ ક્યાં ગયા?
તગડવા જાવ જઈશ તગડ.
મેં મહેશ મામાને ફોન કરી દીધો કે ના ના દીજો,
મારે હું કામ કરે આ બાજુ
ના બે આઈ બેહવા દે, પાણી લાય.
એ કે ભલે રોકાતા હોય, ભલે રોકાતા હોય.
હા, કોણ કે?
ના ના કે ના ના
મહેશ મામા કામે ગયા. ના ના, એ કીને ઈ આ તો વાડીએ ગયો.
એ થાકું આવી ગયું મહેશને માંદો થઈ ગયો તો ચાલે.
હા,
હું નાની પગ દુખે હે.
તઈ શું પગ દુખે?
નાની પગ નથી દુખતો જો.
જગા મામા ગયા તા કામે.
આ બન ક્યાં? અરે અરે,
એટલે હાલો આપણે ઓલી ભેંસ ક્યાં ઠેઠ રહી ગઈ, કાંઈ જાહેરમાં કરી જાય અંદર, એને લેવા જ આવી જોઈશે. હે
બાને બોલાવતો હોય ને ભેંસને લેતા હોય, બે ભેંસ ને બાને બેન લેતા.
બા હોય હે ને.
એ હા એટલે હાલ ને. અને અમારે ખાવાનું બહુ અહીંયા આવે, હમણાં તો અહીંયા જ વી આવે છે. બાને હાથ પડ્યું એ વાયલા આવશે. હાલ જાહેર હે ને લીલી થોડી નાની નાની એટલે એ ખાય છે.